પાલનપુર હનુમાન ટેકરી વિસ્તારમાં એક જ્વેલરીનો શોરૂમ બનતા તેના ઓપનિંગ પ્રસંગે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના મુખ્ય કલાકાર જેઠાલાલ અને બબીતા પાલનપુરના મહેમાન બન્યા હતા, જેમને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ જ્વેલરીના સંચાલકે જણાવ્યું હતું કે પાલનપુરમાં શોરૂમ ખોલતા પહેલાં પાલનપુરના લોકોને શું ગમે છે તે અંગે સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં સૌથી વધુ લોકોને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરીયલ જોતા હોવાનું તેમજ તેના કલાકારોને પસંદ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી તેમના દ્વારા જ્વેલરીના ઉદ્ઘાટન પ્રસંગે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકાર જેઠાલાલ અને બબીતાને બોલાવવામાં આવ્યા હતા. તેમજ સહકાર આપવા બદલ સંચાલક દ્વારા પોલીસ તેમજ વહીવટીતંત્રનો પણ આભાર માનવામાં આવ્યો હતો.
અહીંયા સૌપ્રથમ તો કિરીટભાઈને ખૂબ ખૂબ અભિનંદન, એમના આખા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. આજે એમના આમંત્રણને લીધે આજે હું અહીંયા ઉપસ્થિત છું અને આપ સૌનો આટલો આટલો બધો પ્રેમ અને આટલા બધા આશીર્વાદ બધા વડીલોના મળી રહ્યા છે, એ ભગવાન સ્વામિનારાયણની ખરેખર બહુ મોટી કૃપા છે. એટલે આપ સૌનો ખૂબ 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 આભાર કે આપ સૌ અમારી સિરિયલને છેલ્લા 17 17 વર્ષથી જોતા આવ્યા છો અને પ્રેમ કરતા આવ્યા છો, આશીર્વાદ આપતા આવ્યા છો. તો બસ આપ સૌને એ જ વિનંતી કે આમ જ આપનો પ્રેમ આપતા રહેજો, આપનો આશીર્વાદ આપતા રહેજો કે અમારી આખી ટીમ તને મને ધને સ્વસ્થ રહે.
તંદુરસ્ત રહે અને આપ સૌનું આવી જ રીતે મનોરંજન કરતા રહીએ.
સર, હું તમને પૂછવા માંગીશ, શોરૂમ છે, જ્વેલરી શોરૂમ, તો એની વિઝિટ કરી તમને કેવું લાગ્યું સર?
ખરું કહું તો અંદર સ્ટોર જવાનો મોકો જ નથી પડ્યો. અંદર એટલા લોકો હતા ને એટલા બધા બાળકો, વડીલો, માતાઓ, બહેનો બધી હતી, બધા મળ્યા, બધા સાથે ફોટા પડાવ્યા ને પણ જોતા લાગ્યું કે ખૂબ સુંદર શોરૂમ બનાવ્યો છે. અને બસ ભગવાન સ્વામિનારાયણ અમને ખૂબ ખૂબ પ્રગતિ આપે. અમને કિરીટભાઈ આમ પણ બહુ સારા સત્સંગી છે. પરમ પૂજ્ય બાપાના આશીર્વાદ વગર એ કંઈ કરતા નથી, એટલે એ પણ બહુ સત્સંગી બંધુ કહેવાય અમારે. એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન અને બસ એમનું આ બહુ સુંદર કાર્ય ખૂબ જ આગળ વધે એવી ભગવાનને પ્રાર્થના.
સર, અમે તમને છે
વડીલો, બાળકોને, વડીલોને મારા પ્રણામ, દંડવત પ્રણામ અને બાળકોને ખૂબ ખૂબ પ્રેમ. અને આજના બાળકોને બસ એટલું જ કહેવાનું कि जैसे जेठालाल अपना बापूजी की इज्जत करता है, वैसे आप सब भी अपने माँ बाप की इज्जत करना, रोज पैर पड़ना, व्यसन से दूर रहना, बराबर ना? पढ़ाई में ध्यान देना और बड़ा होकर बड़ा आदमी बनना और सबसे खास माँ बाप की सेवा करना। आप चाहे दुनिया में कहीं भी चले जाओ, कितने भी बड़े आदमी क्यों ना हो जाओ, अपने माँ बाप को कभी भूलना नहीं, बराबर ना? सब बच्चे लोग सुन रहे हैं कि नहीं? जय स्वामीनारायण।
સર, અમારા
I didn't expect कि इतने सारे लोग और दर्शक यहाँ पे होंगे, तो मुझे बहुत अच्छा लग रहा है। I just hope बाकी सब लोग वहाँ पे ठीक है।
मैम, देखिए।
Hello, hello everyone. You all here. I'm so happy to be here. I'm so happy to be here. Thank you. ये क्या बात है, क्या जोश है। Thank you so much.
Ma'am, आपको सबसे पहले हमारा जो ये महाकाली ज्वेलर्स का शोरूम है उसके ऑनर से मुलाकात करवाती हूँ। श्री
કિરીટભાઈ પટેલ, મહાકાલી જ્વેલર્સના ઓનર તરીકે અમે લોકોએ જ્યારે અહીંયા એક શોરૂમ બનાવવાનું પ્લાનિંગ કર્યું અને સર્વે કરાવ્યું કે ભાઈ, અહીંયા પબ્લિકને વધારે શું પસંદ આવશે, તો સૌથી વધારે સર્વેમાં જે તારક મહેતા ઉલ્ટા ચશ્મામાં જે બે કેરેક્ટર છે એવા જેઠાલાલજી અને બબીતાજીના લોકો બહુ ચાહક હતા. એટલા માટે અમે લોકોને અહીંયા સેલિબ્રિટી તરીકે બોલાવેલા હતા. પણ જ્યારે અમે ઓપનિંગમાં માહોલ જોયો પાલનપુર વાસીઓનો, તો જે અમને સપોર્ટ મળ્યો છે એ બહુ અનાહત મળ્યો છે. અને પાલનપુર વાસીઓને હર હંમેશ હું એમની સાથે જોડાયેલો રહીશ અને એમને જ્યારે જ્યારે કઈ બી જરૂરિયાત હોય સોશિયલી, તો અમારી કંપની એમના માટે હર હંમેશ ઊભી રહેશે. અમારી જોડે જે બી કંપની એજન્સી જોડાયેલી હતી, તેમજ અમારી ટ્રાફિકની સમસ્યા માટે ટ્રાફિકની ટીમ હતી, બાઉન્સરોની ટીમ હતી. એસપી સાહેબ તરફથી, ડીવાયએસપી સાહેબ તરફથી અમને ખૂબ ખૂબ સપોર્ટ મળેલો. કલેક્ટર સાહેબ તરફથી બી અમને ખૂબ સપોર્ટ મળેલો. પાલનપુરના વાસીઓ તરફથી બી અમને ખૂબ સપોર્ટ મળેલો. તો અમે તમામ પાલનપુર વાસીઓના અને અધિકારીઓના આભારી છીએ.